ભાવનગરથી સોમનાથ સુધીની 10 વિદ્યાર્થીઓ દ્વારા સ્કેટિંગ યાત્રા પૂર્ણ કરાઈ. લાયન સ્કેટિંગ ક્લબ અને ગણેશ ક્રીડા મંડળ મોતીબાગના 10 વિદ્યાર્થીઓ સ્કેટિંગ યાત્રા કરવા માટે ભાવનગરથી સોમનાથ ગયા હતા, જેમણે 3 દિવસમાં આ યાત્રા પૂર્ણ કરી હતી. જેમાં હરેશ રુદ્ર સોલંકી, વંશ ચૌહાણ, ગ્રેવિટ ડાભી, ધર્મ માણિયા, ઉમેશ બારૈયા, વિરેન મકવાણા, વત્સલ બારડ, પ્રસાય ડોડિયા, આર્યન સાટિયા સહિતના બાળકો આ સ્કેટિંગ યાત્રામાં જોડાયા હતા. જે ભાવનગર પહોંચતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાં પ્રણવભાઈ અંધારિયા અને સહિતના મહાનુભાવો દ્વારા આ યાત્રાને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી.
આ એજમાં છોકરાઓ આટલું કરવું એ બહુ મોટી વાત છે. ભારત માતા કી
ચંદુભાઈની હારે આવી જાઓ ભાઈ, એ બધાની બહુ.
ભારત માતા કી.
ભાઈ, બધા લોકો તાળી પાડજો.
તમારા ફેસે એવું સીધું.
ભાઈ, હાથ કરે કે
ઉમેશ બારૈયા. તાલી પાડો ભાઈ, બધા તાલી પાડો પેરેન્ટ.
તાલી તો કરો.
એ સ્ટુડન્ટ, અહીંયા આવી જાઓ બધા બધા. ચલો. આ સાઈડ આવી જાઓ.
હા, એ બહુ દોડ્યો.
તાલીઓ પડતા છે બધા.
તાલી પડો ભાઈ બધા અહીંયા.
તારીખ 27 ડિસેમ્બર 2025ના રોજ અમે અમારા 10 બાળકો સાથે સ્કેટિંગ યાત્રા માટે સોમનાથ, ભાવનગરથી સોમનાથ માટે રવાના થયેલા અને 29 તારીખના રોજ અમે ત્યાં સોમનાથ ખાતે બપોરે યાત્રાને વિરામ આપેલો. આ 27થી 29ની વચ્ચે જે અમે નીકળ્યા ત્યારે જે ધારણા કરીને નીકળ્યા હતા એની કરતાં આખું એક અલગ માહોલ ઊભો થઈ ગયો.
આ તબક્કે અમારા ખાસ બાળકોને તો ઉત્સાહ હોય જ તે, અત્યારના બાળકોને ખરેખર ઉત્સાહ છે જ તે, પણ બાળકો પાછળ રહી જવાનું કારણ વાલીઓ છે. વાલીઓ એટલી બધી કેર કરતા હોય ને, કેર કરવી જરૂરી છે, પણ બાળકો પોચા રહે ને એવું નહીં કરો. અમારા જેટલા બાળકો સાથે હતા એમણે કોઈક કોઈક વાર પડ્યા છે, થોડું વાગ્યું છે કોઈકને, પણ વાલીઓ અમારા એટલા મનોબળવાળા મજબૂત હતા કે એ લોકોએ બાળકોને એટલું પ્રોત્સાહન આપ્યું છે, એની સાથે ખડે પગે રાત દિવસ ઊભા રહ્યા છે. એ તમામ મારી ટીમને, મારા વાલીઓને હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. અમારા સંસ્થાના પ્રમુખ નટુભા ચુડાસમા તથા સેક્રેટરી મહિપતભાઈ ત્રિવેદીએ અમારી સાથે સંપર્કમાં હતા અને અમારી માટે ઘણી વ્યવસ્થા કરી છે, એમનો પણ આ તકે હું આભાર માનું.